શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ પણ આંદોલન યથાવત જોવા મળ્યું હતું. કમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્ર સહિતના સંવર્ગમાં શિક્ષકોની ભરતી કરવા માટે ઉમેદવારો મેદાને ઉતર્યા હતા. ઉમેદવારો સચિવાલયમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સચિવાલયના ગેટ નંબર એક પર ઉમેદવારો એકઠા થયા હતા. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષકોની ભરતીઓમાં કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્ર સહિતના સંવર્ગોને સમાવેશ કરવામાં આવ્યો નથી. શિક્ષકોની ભરતીમાં અન્ય વિષયો જેમ કે જેમ જ કમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્રના સંવર્ગની ભરતી જાહેર કરવા માંગણી કરવામાં આવી રહી હતી.
જ્યારે હવે આપણે ત્રણ ચાર દિવસ પહેલા જ આપણે જોયું કે ઋષિકેશભાઈ પટેલે એવું કીધું હતું કે જે પાઠ્યપુસ્તક હશે એની જ અમે ભરતી આપીશું. તમે આજે આ નવ થી બારના એમના જ છાપેલા ગુજરાત રાજ્ય ગવર્મેન્ટ પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો સાથે આવ્યા છીએ. એમને કીધું કે બીજા વિષય શિક્ષકો અમારું કોમ્પ્યુટર ભણાવી શકશે, તો અમારી પણ એ જ માંગ છે કે અમે પણ બીજા વિષય ભણાવી શકીએ છીએ. એટલે જેનો વિષય જે હોય ને એને એ જ કામ કરવું પડે. અને મોદીજી વારંવાર કહે છે કે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા. આ પચીસ હજાર લેબ શું ધૂળ ખાશે? કોમ્પ્યુટર શિક્ષક નહીં લો. અમે આજ દિવસથી સતત બાર વર્ષથી સંઘર્ષ કરીએ છીએ. અમે જ્યારે સીએમ ને મળ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું કે હા, મને ધ્યાન છે કે તમારો મહેકમનો પ્રશ્ન છે, અમે કંઈક કરીશું, આવતી પરીક્ષામાં કંઈક કરીશું. શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે બાર વર્ષથી, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી બે હજાર ચૌદમાં અમારી એક્ઝામ નતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી હતી. બીસીએ પછી આ લોકોએ બીએડ ની મંજૂરી આપી, બીએડ પછી ચાર ત્રણ વાર ટાટ લીધી અને ટાટ લઈને હવે એવું કહે છે કે કોમ્પ્યુટર શિક્ષકોની અમે અમારા શિક્ષકો કોમ્પ્યુટર ભણાવી શકે છે. તો આ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? હું એમના પાસે જવાબ માંગુ છું.